નમસ્કાર ગુજરાત તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પવનની દિશા ઉત્તરથી પૂર્વની છે તેમજ રાજ્યમાં તાપમાનનો પારો પણ ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે વાત કરીએ તો અત્યારે રાજ્યવાસીઓને ગરમીથી શેકાવા વધારે તૈયાર રહેવું પડશે જેમાં રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન પણ અત્યારે ઊંચકાઈ શકે છે તેમજ આવતીકાલથી રાજ્યમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળશે જ્યારે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાનો હોવાથી બેવડી ઋતુનો પણ અત્યારે અનુભવ થઈ શકે છે તો બીજા સમાચારની વાત કરીએ તો આઠ તારીખે મહિલા દિવસ હતો જેમાં મહિલા દિવસના અવસર ઉપર પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી છે જેમાં ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતોમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો તેમજ પીએમ મોદીએ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાની એક પોસ્ટ દ્વારા આની જાહેરાત કરી અગાઉ મોદી સરકારની કેબિનેટે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી સિલિન્ડરની સબસિડી રાહતને એક વર્ષ માટે વધારવાની મંજૂરી પણ આપી છે જ્યારે આ રાહત ત્રણસો રૂપિયા પ્રતિ સિલિન્ડરના મળે છે અને આ જાહેરાત સાથે અન્ય લાભાર્થીઓને હવે આજથી સો રૂપિયા સસ્તું સિલિન્ડર મળશે તો અત્યારે રાહુલ ગાંધી ગુજરાતની યાત્રા કરી રહ્યા છે ત્યારે અત્યારે આ યાત્રા પંચમહાલના ગોધરામાં પહોંચી હતી જેમાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધી હતી જેમાં તેમણે કહ્યું કે દેશમાં અત્યારે કોઈ યુવાન એવો નથી કે જે અગ્નિવીર યોજના સારી લાગતી હોય તેમજ દેશના સૈનિકોને પણ અત્યારે અગ્નિવીર યોજના યોગ્ય લાગતી નથી જેમાં અત્યારે યુવાનોને રોજગારીના તમામ રસ્તા બંધ કરવામાં આવ્યા છે જેમાં તેમણે કહ્યું કે અત્યારે રાજસ્થાનમાં યુવાનોને રોજગારી આપવાનો કોંગ્રેસે ગેરંટી આપી અને કોંગ્રેસની સરકાર બનશે તો દેશમાં ત્રીસ લાખ ખાલી જગ્યા અત્યારે ભરવામાં આવશે જેમાં તેમણે વધુમાં ઉમેર્યું કે અત્યારે પરીક્ષા લેવાય છે પણ પેપર ફૂટી જાય છે અને પેપર લીક ન થાય તે માટે અલગ કાનૂન પણ અમે લાવીશું અને અમારી સરકાર બનશે તો પેપર લીક થતાં રોકવામાં પણ આવશે શું આંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો તો આપણને ખબર છે કે અત્યારે આપણું આધાર કાર્ડ છે તે સરકારી યોજનાનો લાભ લેવા સિમ કાર્ડ ખરીદવા મકાન ખરીદવા વગેરે જેવા નાણાં સંબંધી તેમજ વગેરે જેવા પ્રવૃત્તિમાં અત્યારે આધાર કાર્ડ જરૂરી બની ગયું છે આવી સ્થિતિમાં જો તમારે આધાર કાર્ડને સમય સમય ઉપર અપડેટ ન કરવામાં આવે તો અનેક કામ અટકાઈ શકે છે જેમાં અત્યારે સારા સમાચાર એ આવી રહ્યા છે કે અત્યારે સામાન્ય લોકો જે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર છે તે ફ્રીમાં અપડેટ કરાવી શકશે જો તમે દુબઈ જવાનો વિચાર કરી રહ્યા છો તમારા માટે સારા સમાચાર આવી રહ્યા છે જેમાં તમારો વિઝા પ્રોસેસિંગ સમય ઘટી જવાનો છે અને દુબઈમાં કામ કરવા માટે જે જરૂરી કાગળિયા ભેગા કરવાના છે તેનાથી લઈને સિડેન્સી વિઝાનો પ્રોસેસિંગ સમય ત્રીસ દિવસથી ઘટાડીને હવે પાંચ દિવસ કરી દેવામાં આવ્યો છે અને અત્યારે દુબઈની સરકારે આ માટે વર્ક બંડલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે જેના કારણે હવે વિઝા પ્રોસેસિંગનો સમય અત્યારે ઘટી જવાનો છે જે ખૂબ જ સારી વાત કહેવાય તો અત્યારે સીએ બનવાનું સપનું જોતા ઉમેદવારો માટે સારા સમાચાર છે જેમાં હવે સીએની પરીક્ષા વર્ષમાં ત્રણ વખત લેવામાં આવશે અને એમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ્સ એકાઉન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે આઈસીએ આઈના સભ્ય ધીરજ ખંડેલવાલે પોતાના ટ્વિટર હેન્ડલ દ્વારા આ માહિતી શેર કરી છે અને એમાં સીએ આઈના વર્ષમાં ત્રણ વખત સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરનેટ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવશે તેમજ નવી માર્ગદર્શિકા વિશે માહિતી આપતા ધીરજ ખંડેલવાલે એક ટ્વીટમાં લખ્યું છે કે આઈ સી એ આઈ એ ફાઉન્ડેશન અને સીએ ઇન્ટર લેવલ માટે વર્ષમાં ત્રણ વખત સીએ પરીક્ષાઓ શરૂ કરીને સીએ વિદ્યાર્થીઓની તરફેણમાં ફાયદાકારક ફેરફાર માટે અને લાવવા માટે અત્યારે છે તો ગુજરાત હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો હતો જેમાં અત્યારે એક ગર્ભવતી મહિલા કે જેને ગર્ભ અવસ્થાને લઈને જીપીએસસીની પરીક્ષા અલગથી લેવાઈ ના પડાય હતી અને આ મહિલા હાઈકોર્ટે પહોંચી હતી તે મુદ્દે અત્યારે હાઈકોર્ટે જીપીએસસી ને આપેલા દિશા નિર્દેશ મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યારે પરીક્ષાની તારીખે ઉમેદવારના લગ્ન કે અન્ય પરીક્ષા હશે તો તેને અલગ તારીખ આપવાનો અત્યારે ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે જે ખૂબ જ અત્યારે હાઈકોર્ટ દ્વારા સારી વાત કહેવાય ઉમેદવારો માટે તો અત્યારે ચંદ્રયાન ત્રણ મિશનની ઐતિહાસિક સફળતા બાદ હવે ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરો દ્વારા ચંદ્રયાન ચારની તૈયારી કરી રહ્યું છે જેમાં અત્યારે ચંદ્રયાન ચારની સૌથી મોટી ખાસિયત એ છે કે અત્યારે પૃથ્વી પરથી ચંદ્ર અને ચંદ્ર ઉપરથી માટી લઈને પૃથ્વી તરફ પાછું આવશે તેમજ આ ચંદ્રયાન ત્રણ જેમાં ત્યાંને ત્યાં નહીં પડ્યું રહે તેમજ આ ચંદ્રયાન ચારને બે તબક્કામાં લોન્ચ કરવામાં આવશે જે પૃથ્વી ઉપરથી ઉડીને ચંદ્ર ઉપર ઉતરશે ત્યારબાદ ચંદ્રના તેના તમામ કાર્ય પૂર્ણ કર્યા પછી તે માટીના નમૂના લઈને પૃથ્વી ઉપર પાછું આવશે તો આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત હવે થઈ ગઈ આપણે જણાવીએ કે એક જૂનના રોજ છ વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓને આરટીઈ અંતર્ગત પ્રવેશ અંતર્ગત અત્યારે મળી જશે સાથોસાથ જણાવીએ કે આગામી ચૌદથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ પણ ભરી શકાશે જેમાં ધોરણ એકના પ્રવેશને અને શિક્ષણ વિભાગે આ મહત્વની જાહેરાત કરી જ્યારે અત્યારે આરટી ઈનું ફોર્મ માટે કોઈપણ વ્યક્તિ ઓનલાઈન અત્યારે ભરી શકે છે જેને આધિકારિક અત્યારે વેબસાઇટ ઉપર જઈને તમે પણ ફોર્મ ભરી શકો છો તમારા છોકરા કે છોકરી માટે તો ભરતીને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે જેમાં પોલીસ ભરતીને લઈને રાજ્ય સરકારે અત્યારે લીલી ઝંડી આપી દીધી જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યા ઉપર અત્યારે ભરતી કરવામાં આવશે જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ ઉપર ભરતી કરાશે તો એસઆરપીની પણ એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે જ્યારે આપણે જ ખાસ જણાવીએ કે જેલ મહિલા સિપાહીની સાંચાયસી સહિત બાર હજાર પોલીસની ભરતી થશે અને એમાં પણ પીએસઆઈની ચારસો બોતેર પોસ્ટ માટે પણ અત્યારે ભરતીની જાહેરાત કરવામાં આવી છે જો કે પીએસઆઈની ભરતીના અત્યારે નિયમોમાં ઘણા ફેરફાર પણ કરવામાં આવ્યા છે અને અત્યારે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તે અત્યારથી તૈયારીઓ શરૂ કરી દીધે તો આગળ અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે જેમાં અમદાવાદમાં વિવાદિત હાટકેશ્વર બ્રિજ તોડી પાડવામાં આવશે વાત કરીએ તો એમસીએ બ્રિજને અત્યારે રિપેર કરવાને બદલે આ નવો બનાવવાનો નિર્ણય કર્યો છે જેમાં સંપૂર્ણ બ્રિજને તોડીને નવો બનાવવા માટે ઈપીસી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું જેમાં બ્રિજની ડિઝાઇન બાંધકામની કામગીરી એક જ કોન્ટ્રાક્ટરને આપશે જ્યારે અગાઉ ડિઝાઇન બાંધકામ અને પ્રોજેક્ટ અલગ અલગ એજન્સીઓને કર્યો હતો તેથી અત્યારે હાટકેશ્વર બ્રિજના સ્પારને તોડીને અત્યારે રિપેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે હોળી પહેલા મોદી સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે અત્યારે તિજોરી ખોલી દેવામાં આવી વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને છેતાલીસ ટકાથી વધારીને અત્યારે પચાસ ટકા કરવામાં આવી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી આ જે કેબિનેટની બેઠકમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો આ ખાસ નિર્ણય કરવામાં અત્યારે આવ્યો છે તો આપણા ભારતમાં બુલેટ ટ્રેન શરૂ થઈ શકે છે સમાચાર ફરતા ફરતા આવી રહ્યા છે કે ભારત અને જાપાન વચ્ચે બુલેટ ટ્રેન ખરીદવાની વાત ચાલી રહી છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે આ મહિનાના અંત સુધીમાં ભારત જાપાન પાસેથી છ બુલેટ ટ્રેન ખરીદી શકે છે અને એમાં પણ ઈ ફાઇવ સિરીઝની બુલેટ ટ્રેન ખરીદવાનો સોદો કરશે ભારત સાથે જ બે હજાર છવ્વીસમાં જૂન જુલાઈ મહિનામાં ગુજરાતમાં પ્રથમ ટ્રેન શરૂ કરવાની દિશામાં રેલવેનો આત્મવિશ્વાસ અત્યારે આપણા ગુજરાત તરફ વળી રહ્યો છે શું આ અંગે કોઈ તમારું નિવેદન છે કે આપણા ગુજરાતમાં બુલેટ ટ્રેન શરૂ થવી જોઈએ કે ના થવી જોઈએ તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો તો અત્યારે લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે ત્યારે કોંગ્રેસ દ્વારા ભારત જોડો ના યાત્રા ઉપર ગઈકાલે બપોરે ગુજરાતમાં પ્રવેશ કરી હતી અને એમાં રાજસ્થાનથી ત્રણ વાગ્યે ઝાલોદમાં આ પ્રવેશ થયો હતો અને એમાં આગામી ગુજરાતમાં ચાર દિવસ સાત જિલ્લાઓમાં ચારસોથી વધુ કિલોમીટર આ યાત્રા થશે અને એમાં ભારત જોડો ના યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસી વિસ્તાર ઉપર જ છે અને આ કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા એના અત્યારે પ્રયાસ દેખાઈ રહ્યા છે આપણને તો હમણાં વાત કરીએ એમ ચૂંટણીનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે અત્યારે પંચ ટૂંક સમયમાં તારીખો પણ જાહેર કરવામાં આવશે એવામાં અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચારસો પાર કરાવવાનો અત્યારે આંકડો અને નારો પણ આપ્યો છે અને એમાં પહેલાં બિહારમાં કુમાર મઠબંધન કરીને એનડીએની સ્થિતિ મજબૂત પણ કરી અને આ પછી ઓડિશામાં લગભગ પંદર વર્ષ પછી તેના જૂના સાથી અને સત્તારૂઢ બીજ જનતા દળ બીજેડી સાથે ગઠબંધન કરવા અત્યારે મોદી સરકાર જઈ રહી છે તો આગળ ડુંગળી વિશે વાત કરીએ તો ભારત સરકારે અત્યારે ડુંગળીની નિકાસ ઉપર લગાવેલા પ્રતિબંધોને હળવા કરવાની શરૂઆત કરી છે અને એમાં ઘરેલું માર્કેટમાં ડુંગળીનો સપ્લાય રેગ્યુલર થતાં અને ડુંગળીની કિંમતોમાં ઘટાડો થતાં સરકારે આ નિર્ણય લીધો છે જેના કારણે અત્યારે આપણા પાડોશી દેશોમાં ડુંગળીની કિંમતોમાં ઘટાડો થશે તેમજ તાજેતરમાં કેન્દ્ર સરકારે ભૂટાન બહેરીન અને મોરેશિયામાં ડુંગળી મોકલવા માટે અત્યારે પરવાનગી પણ આપી છે જેથી વિદેશમાં વેપાર મહાનિર્દેશક ચાલકે એક નોટિફિકેશન બહાર પાડ્યું જેમાં કહેવામાં આવ્યું છે કે ભૂટાન મોરેશિયસ અને બહેરીનમાં હવે ડુંગળીની નિકાસ ઉપર કરી શકાશે જેથી આપણા ભારતમાં છે તે ડુંગળીના ખેડૂતોને છે તે ભાવ ઘટતા જોવા મળશે જેથી ગરીબોની કસ્તુરી મોંઘી થઈ જશે